જય માતાજી મિત્રો, હું છું ગોહિલ દશરથસિંહ, ભાવનગર. આજે એક વિડીયો હકાભા ગઢવીનો આવ્યો છે. પટેલ સમાજમાં કે અન્ય કોઈ સમાજમાં પ્રોગ્રામ કર્યો હોય છે ભાઈએ, અને ભાઈએ એવું કીધું છે કે પટેલ સમાજમાં આપણે જઈએ એટલે કોઈ ખટખટાટ ન હોય, તરત પેમેન્ટ આપી દે. અને દરબારોના સમાજમાં જે રિવોલ્વર હોય, તલવારું હોય, પેમેન્ટ માટે ડખા થાય. તો ભીલા કયા દરબારે તમારું બૂચ માર્યું? બરાબર, મને ખાલી તમે નંબર એના આપો, તમારે 24 કલાક ન થાય તમારા ઘરે રૂપિયા આવી જશે એના. એટલે કબા આવી રીતે આપ વિડીયો ઉતારો છો એ કંઈ વ્યાજબી વાત ન કહેવાય, બરાબર? દારૂડિયા આવીને આગળ બેસી જાય, પૈસા ઉડાડે, હે? આ તમને તમારા દિલને તમે પૂછી લ્યો કે તમને શોભે છે, પછી મને કહેજો આપ, બરાબર? એટલે આવી વાત ન કરાય મોટા ભાઈ, સમજ્યા? આ તો બોલે જેવી વાત થઈ, એક તો જગતું હોય અને એની માથે તમે તેલ રેડો એટલે વધારે હળગે, સમજ્યા? એટલે આ બધું પ્રોગ્રામ તો સમજી લો કે રાજપૂત કે સમાજ કે બધા તમને દે કે ન દે, બરોબર? કે તમારા કંઈ તબલા વાજા તો બંધ નથી થઈ જવાના, અને કોઈ કોઈની ઉપર તો ભાઈ કોઈ છે નહીં. એટલે મહેરબાની કરીને પ્લીઝ હવે ક્યારે આપ શબ્દનો ઉપયોગ ન કરો કે અન્ય સમાજને ખોટું લાગે. જય માતાજી, જય વસંતવાણી.